શું ઠંડી બંડી લાગે કે નહીં લાગતી?
ઠંડી તો જબ્બર લાગે યાર.
લેડો જઈએ તાપા જઈએ પેલા દેવાભાઈ ના આગળ.
જવું પડશે.
લેડો હેડો હેડો, બહુ ઠંડી લાગે બાપા. હવે બેઠા છે. હા, ધૂણું ચાલે જ છે.
હા રે જો, હાલ મસ્ત હરગે છે યાર.
દેવાભાઈ
હો, બેહો બેહો.
કેવું દેવા ભાઈ? હા, બેસીએ બેસીએ યાર.
બોલો, બહુ બહુ ઠંડી લાગી હે. હા,
તારી સારી વધારે હોય
ઠંડા
ઠંડા પડ્યા.
છે.
કઈથી આયા?
હા, આમ ગયેલા આપણા ખેતરમાં.
કયા પડા?
આપણા નહીં યાર, તમે નહીં આયેલા, કાલે તો આયેલા તમે.
પેલું પાછલું ખેતર.
ઝાડો કપાઈ થઈ.
હા
હા તઈ
મશીન ચાલુ છે, ઘરનો અવાજ આવે છે.
હા.
હા, આપણા ખેતરમાં જ ચાલુ છે.
હમ
એમને મેં કહા આવો અમે આવીએ પેશાબ બેસાબ કરીને આવતા રહ્યા આ બાજુ. બહુ ઠંડી લાગી યાર દેવાભાઈ.
તાપો તાપો તો.
કેવું દેવા ભાઈ, કામ ધંધો કેવો ચાલે?
બસ ચાલે છે. પાણી વાર્યું છે ખેતરમાં.
એવું છે.
શું કરી કેરો કરી તમે?
ત્યાં નહીં દેખાતું ટનપા કેરો નહીં તા.
લા, અંધારામાં તો કશું દેખાતું નહીં મન તો.
એવું આ કુવા લાઈટ નહીં હરકતી મમ્મી?
કઈ કુવાન લાઈટ?
હા, પેપા કુવા ડીમ થઈ ગઈ છે,
તો તમે કહો છો લાઈટ હરકે છે અને બાપા બહુ ઠંડી લાગે છે ને દેવાભાઈ, તાપું તોય.
પણ ડીમ થઈ ગઈ છે.
આ ધૂનું થવું લે હરગાય.
લગાડો લગાડો, ફૂંક મારો ફૂંક મારો ફૂંક મારો.
લા ભાઈ નહીં હરકતું, આ ઝાખર વાળું બધું લીલું છે.
કેવું દેવા ભાઈ, આવું ચાલે યાર?
ચાલે, આ તો ભેંસ બાંધેલી એનું લીનું થઈ ગયેલું હોય.
એટલે ભેંસો ઘેર લઈ ગયા શું?
ના, તળાવ નાવા ગઈ. અત્યારે તવલા
અત્યારે રાતે કોણ જાય હવે તાલા એમ ના
એ બા તલાવડીને છૂટી પડે, છૂટી પડેલા રાતની પડે
અમે જ મળ્યા દેવા ભાઈ, અમે જ.
હવે હવે કોઈ પકડી જાય.
ખેતરમાં કોઈ ના અડકે.
હવે જાઓ ને તમે યાર, શું ખાલી ખાલી ઘેર લઈ ગયા છે ને તમે.
અહીં કોઈ ના લે.
અરે જાડે લોકો આ લે.
લા આયા આયા તમે આવો.
શું કે દેવાભાઈ,
હો, બે
બેહો બેહો બેહો.
બે બે
હરગાવ બરગાવ કરે યાર મોટા. હે, આ
લગાડો લગાડો.
બહુ ઠંડી છે દેવાભાઈ.
ઠંડી તો કેવી લાગે, ખતરું ઠંડી છે યાર.
ઠંડી લાગે મારી હારી.
તમે હરગાવતા બરગાવતા નહીં, લાવો ને લાકડા બાકડા તમે યાર. આખા આવડા ખેતરમાં,
લાકડા જા આ બાજુ લાકડા કાઢ લે. કોઈ મોઈ લાકડા કાઢ લાવ જાઓ.
ઓલા કયા કરશે?
આવડા મોટા ખેતરમાં બેઠા ને તમે યાર કેમ આવું કરો?
માલ જાડે ફૂંક માર ને.
મારો ફૂંક માર, ફૂંક લગાવજો.
એના ફૂંકમાં દમ જ નહીં, જાડ્યો હતો એ.
હા, બોલો.
એટલે ચાલુ કરો યાર.
ઓમ પતી ગયેલી પસલી.
એટલે પેલા ભાઈ કે લઈને આય ભાઈ વેલો યાર, એ તો ઠંડી લાગે ખતરું યાર.
દેવલાનું તો આ દેવલાનું તો રોજનું થઈ ગયું.
ઘટો ફટાફટ આઈ લે.
હા, આવું છું.
ઓ ઘટો,
આ દેવલાનું તો બધું થઈ ગયું છે, હું તો કંઈક કરવું પડશે.
શું કરો છો તમે? બોલો.
લે આ ઘટુ કારે આવશે? બોલાઈ જશે તારે આઈ રહેશે શું આયો?
એવું જ લાગે યાર.
બૂમ પાડ બૂમ પાડ એને એટલે ગયો.
જો એક તો એકદમ માચે છે ને દેવા ભાઈ તમારો.
હવે
આ તમારે લાગો ઢગલી કરી રાખવાની હોય.
હા, લાયો લાયો.
આવો ને ભાઈ વેલા હેલો ફટાફટ
આ ઢગલો છે, આ લઈને આવ્યો છે.
ઘટુ આય ઓલાઈ જવા લાકડો આવે તો સારું.
લા યાર
લાવો લાવો ફટાફટ હેલો. આ જોજો મારો
મેલો મેલો ફટાફટ
તોડવા
નહીં
તોડે તોડે
લાગો,
કોકને યાર.
તોને લા જાડ્યા
તોડો તોડો, બહુ ઠંડી લાગે યાર, જલ્દી
તોડો તોડો મહિનો
લાય
તોડવા લાગો. લા તમે યાર
શાંતિ સેવા કે અલ્યા
ધીમે ધીમે આ વગાડવા
અરે જલ્દી
જો
અંદર
તમે યાર લોડ કરશો યાર.
તું એ ખબર નહીં પડતી?
એટલે ઠંડી જો યાર લાગે હે. એટલે જોને બાવરિયા જેવું તો તું કાપી ના આવ્યો છું.
અલા ઓલવા જશે.
એટલે કઈ કાપીને હું તો તોડી હાથથી તોડી લાવ્યો.
નીચે બેસીને બનાવી ભાગ.
નીચે બેહીને પગથી ભાગ.
જો ભાઈ, જોઈન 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 જોઈન.
અલ્યા આ કોટા જેવા લેતા આવ્યો જોને આય.
લે બાપા, તું જોણ તો એવું કરો બરાબર.
અલા આનંદ તો બુદ્ધિ જ નહીં એટલે એવું જ રે.
એ એની હાઈટ નોની ત્યાં નીચેથી લેતા આવે છે લાગે જો ગટુ.
ત્યાં બુદ્ધિ છે ને
ગટુ
જાતે
એનું આ છે
નો કરીશ તું
જઈને લેતા આવું ભાઈ.
છે આવડું છે આવડું આ
હવે.
ગટુ
એટલે બુદ્ધિ એકલી જ હોય.
હા તમારા મોં છે મેં જોઈ.
એ તો છે જ ને.
આપણે ગમનમાં ચાર પાંચ પૂરા કરી લેવા.
એ તો બચારો હારો છે, લઈને આવ્યો, બીજો લેવા જાય.
તો જવું પડે તો તાપવું હોય તો,
ગટુ ગટુ બચારો હારો માણસ છે.
લા તમે જાઓ ને.
એ તો જવું પડે તાપવું હોય તો,
આ જાડ્યો છો ને,
લા જાડિયા તું મરાઈ.
ઠંડી લાગતી હોય.
જો જો આ જાડ્યો
મફતે કોકના મફતે કોકના ખાઈને ભાઈ.
ધૂળી લાગે કઈ દેખાતું નહીં મને.
કમ નહીં દેખાતો. આ ધૂણી કરી તે વધારે.
તો જેની હાહુ વધારે વાલી હોય ને એને ધૂળી લાગે.
શરદી થઈ ગઈ.
લાવ
જબરી ઠંડી લાગે છે હવે તો, કઈક કરવું પડશે આ ઠંડીનું તો.
હા આ રગતું છે નહીં શું
ફૂંક મારો, ફૂંક મારો.
લાકડા બાકડા મેલો યાર.
આટલા બધા જ મૂક્યા.
બાપા કેટલી ધૂણી થાય. આ ઠંડી જો કેટલી ઠંડી.
ચાલ હવે લાકડો લેવા પેલા એમાં
હું તો આવે પેશાબ કરી જાઓ યાર લેતા આવો તમે. બહુ ધૂળી થાય.
થોડાક લાકડો લેતા આવજે અંદર છે.
હા તો જાવ કયા લાકડા જલ લાવજો હોય તો કેવું.
હો, એ તો લાવે છે, લેવા ગયો.
હા લાકડો દેખાતા નહીં ને.
એ ગયો લેવા લાકડો બાકડો.
શું કે આ સિંગલ પસલી, શું કે સિંગલ પસલી?
ફૂંકો મારો.
હા ભાઈ,
બહુ ઠંડી લાગે હે. કઈ તાપણું કર્યું એટલે. હા મંગાભાઈ, આ આ તમારા ખેતરમાં તાપણું કર્યું આજે તો.
હો, તમે કોને કર્યું
હા પેલી આપણી જૂની ગેંગ બધી ભેગી થઈ હે.
એટલું બધી બેન ખાલી જ ભેગી છે કે કંઈક બીજું કંઈ તો કરતા નહીં, જુગાર બુગાર એવું કંઈ?
હા ના ના તાપણી જ કરે હે.
એવું છે?
હા
ચાલો કંઈક નવું કરીએ, બીવડાવે છે એમને.
એવું તો લાગે જ છે.
હમ
પણ આજે હું કોથળી વાતે લઈને આવેલો હે.
ક્યાં કરજો ના, આજે એમને ચમત્કાર બતાવીએ, બીવડાવીએ, ખબર પડે ને એમને જરીક બીવડાવીએ એટલે.
આજે બીવડાઈએ આજે એમને. હા
બરાબર. તમારે ખાલી સપોર્ટ કરો, હું આજે એમને રમણ ચડાવી નાખું.
હા હા મસ્તી કરી આજે.
બરાબર. હમ મસ્તી કરીએ, પણ આપણે મોટા થઈને મસ્તી કરીએ.
નાના હતા તારે બહુ મસ્તી કરતા હતા. હા બીવે છે કોને આપણે જોન લઈએ ને આજે.
હમ
કોણ બીકણ હે આજે?
ચલો.
ભા વાર દેખાય, વાર થોડા ખંડાય દો આમ લાગો જોશે, નીકળ તો તમને ઓળખી જશે કે આ તો મંગાભાઈ આ એમ. હા ઉભા રહો, પેલા હું જાઉં પાછળથી તમે આવજો બીવડાવવા, એટલે એમને શક ના જાય કે મસ્તી કરે એમ.
હા, જાઓ જાઓ જાઓ, બરાબર.
હા ને.
આ જાડિયો આવ્યો ને યાર.
હા આવ્યો ચાલ્યો. કેવી ઠંડી પડે યાર, બહુ ઠંડી પડે હે.
ના તમે તો કેટલા કલાક કર્યા, લોહી હોત ગયું. હા તમે કીધેલું,
ભલે પાછો આવ્યો એ સારું હે.
આવી ગયો હવે.
તમે કીધેલું લઈને આવજો, તો તમે કશું લઈને જ નહીં, અમને ડુંગળા હતા હેડતા હેડતા આવતા રહ્યા.
તા કાચી કહેવાય ના ચાલે તાવે.
લે પાછો કોણ આવજે. અલ્યા અલ્યા આ તો મંગો છે. અલ્યા અલ્યા ઉભા રહો ઉભા રહો, આ તો મંગો છે. મંગો આપણો જૂનો ભાઈબંધ.
મંગાભાઈ તમનો આ
લે આ તો મંગો જૂનો ભાઈબંધ છે આપણો.
કયો મંગો?
ઉભો રહો, મંગો જૂનો ભાઈબંધ છે.
એટલે મંગો શું મંગો?
અલા મારા ધબકારા વધી ગયા.
આ મંગા આવી મસ્કરી ના કર.
મંગો.
આ ખાલી હળ, આ હળ ખાલી આવી આવી મસ્તી કરાય.
હા
પાણી લાય, પાણી લાય, મરી ગયો.
અલે એ પાછું થયું લ્યા.
અલા
પાણી લાય જલ્દી.
અલા શું થયું પેલા?
હવે બે બંધ થઈ ગયો.
ઉભા પાણી
બટુકભાઈ. હા
લા મંગા
લે ગટુભાઈ,
લાય પાણી લાય.
મંગા આપણને તો મસ્તી ભારે પડી યાર.
લે ગટુભાઈ, લે ગટુભાઈ, ઉચકી લો, ખાટલામાં લઈ લો, ખાટલામાં, ખાટલામાં લઈ
નાક નાક કોણે લડુભાઈ.
અલ્યા મારા બહાર ના પડી જાય બીકવા.
લો, લે ખાટલામાં લઈ લો, લે ખાટલામાં લઈ લો.
હા અલા મસ્તી ભારે પડી. ઉભો ઉભો, હોશમાં આવી ગયો છે હવે.
હોશમાં આવી ગયો છે, કેવું હોશમાં આવી
હોશમાં આવી ગયો
ઉઠાવ ઉઠાવ ઉઠાવ
ગયો? હોશમાં આવી ગયા.
હોશમાં તો આવી ગયા.
બેહાડ દો આગળ પેલા, આ બાજુ લાવો, આ
ખાટલા ઉઠાવ, ખાટલા
બેહાડો બેહાડો.
બાજુ લાવો, આ બાજુ લઈને
ઉઠાવ.
અલા આપા
ખાટલામાં બેહાડો પેલા.
લા જોજો લે.
તાપણી બેહાડો તાપણી.
ના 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 યાર.
લે બેહાડ દો, બેહાડ દો, ઊભો થઈ જાવ તો, ઊભો થઈ
જો જો
ઉભો રહો ઉભો રહો.
જાવ તો.
આવું બસ થઈ જાવ થઈ જાવ બટુકભાઈ થઈ જાવ.
ભાઈ બેઠો કર, મારી જગ્યા રાખ.
બેઠો કરો બેઠો કરો બેઠો કરો બસ.
ટેકો ટેકો લા
મંગાભાઈ આપણને મસ્તી ભારે પડે હતા.
અલા મંગાભાઈ આવી મસ્તી ના કરે,
ન્યાચે બેસ તું, ન્યાચે બેસ.
બટુકભાઈ આ તો મસ્તી કરતેલા મસ્તી.
તમને ખબર નહીં પડતી યાર.
એટલે ભાઈ મને શું ખબર.
એટલે અમે લાગ્યું કે આપણે જૂની યાદો તાજા કરી લઈએ છીએ રે, એ કરી મસ્તી કરી.
અલા આવી થોડી જૂની આ તાજા યાદ કરી લેવાની.
બેઠો
તારે આવું કરે યાર.
નાના હતા તાર મસ્તી કરતા હતા, હવે મોટા થઈ ગયા એટલે
અરે બટુકભાઈ
તો મંગાની આદત છે.
આવી આદત કોકનો ધબકારો વધી જાય.
પાણી પાણી પીવડાવે ને,
હોશમાં આવશે.
હવે જોઈ થોડો આરામ કરો, દેવું કરો. ઊંઘી જાઓ ઊંઘી જાઓ ઊંઘી જાઓ ઊંઘી જાઓ
પાણી પાણી પીવો.
પાણી આલો પાણી આલો.
પાણી હાલો પાણી હાલો.
ઊંઘી જાઓ થોડો. પાણી લાવો, પાણી પીડાઈએ.
પાણી પાણી પીવડાવો,
ના નહીં
મંગાભાઈ
પીવડાવો યાર.
પીવડાવું, હું શું કરીશ પછી રાતે?
આલા તમે ફોન નહીં પડી હે? અરે મોડા નહીં જો ને.
ભાઈ માણસ જુઓ ને બે ભોન થઈ ગયો.
હા મારી જતો.
આ જલ્દી ઉભો થાવ
મંગાભાઈ આપણને તો મસ્તી ભારે પડત આજે.
તારે
બસ
લોડ કરી આલો તબી.
જલ્દી જલ્દી પીઓ પીઓ.
એટલે બસ બસ બહુ થઈ ગયું.
આ પીવા દો ને.
બસ બસ
એ પાવા તો દો યાર, આ જીવ
પેલા
લે બસ
મહત્વનો હે કે પાણી?
તમે આવું ના કરજો, પાવા દો યાર.
આ બોટલ ભરી આલું છું બીજી ના આવી હોય.
બસ બસ એ તો જ હોય, આટલું બધું ના હોય.
લા ડટતો કઈ જો
બસ જાઓ ઘેર સુઈ જાઓ. હેડો.
હા રહ્યો, લાવો લાવો.
એ નાખી દો બોટલ હોતે.
મોડાની નહીં પડી.
હે એવું કામ કરો તમે બે હોય
કેવું રહ્યું?
અને મૂક્યા આવો કેવું દેવાભાઈ તમે, દેવાભાઈ તમે જાઓ અને આ ભાઈને લઈ જાઓ.
હા, હું પાછળ બેસી જઈશ.
અને મૂક્યા આવો કેવું?
તમે બાઇક છે લઈ લેજો.
લે
હા,
પેટ્રોલ ભરા છે ને એટલું તો પોણી જીવ બાર, પેટ્રોલ શું બારવાનો?
ઘેરે મૂક્યા આવે ને એવું.
હા, મૂક્યા આવો ઘેર બેર કેવું?
લે લે મૂકી આવીએ.
હા,
ઊભું થવાશે?
કાકા વાયુ ચડ્યું છે.
હવે છે. આ મોણો બહુ રાશિ કાયદેસર. હા
હા, લઈને ના આવાય યાર, કોણ લઈને આવેલું આને?
આ ટણકો
હા, પૂછો બીકણ હે.
આ લઈને આવાતું હોય આવું બધું? આ બીતો હોય એવું રાતે છોકરાને લઈને ના આવાય.
આ ભલા ભાઈ કન આયલો,
મૂક્યા આવો, મૂક્યા આવો ને મૂક્યા આવો.
ઓ ભાઈ, આવે ભાઈ તાપા.
પણ આવો બીકણ રાતે નહીં લઈને આવવાનો તમારા ખેતરમાં.
લે હેને ઊભી થા.
તમને શરમ આવે? આવી આવી મજાક કરે કોઈ જોડે? આવી મસ્કરી આવી
મૂક્યા આવો, મૂક્યા આવો દેવાભાઈ, બચારાને મૂક્યા આવો,
મૂક્યા
જા લઈને બે જા.
ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો.
મૂક્યા, ઊભા કરો, ઊભા કરો.
કરો ઉભા.
મૂક્યા આવો, મૂક્યા આવો, મૂક્યા આવો.
હેડીને મૂકી આવીએ.
ભલા ભાઈ
આ બાઈક લો ને.
હા, પેન જ જવાનું, કઈ બાઈક લેવાની જરૂર?
આ જ જવાનું, બાઈક ક્યાં જવાય?
પેન જ મૂક્યા આવો ને, હેડતા જાઓ.
આ ભાઈ હેડા છે.
હવ હવ, તમે ચાલજો ને કેવું.
હો કા
ચલો, પેન લગીને અમે આવીએ.
બધા જ હાલો.
દેવાભાઈ જોજો પડે ને.
શાંતિથી લઈ જજો.
હા હો, વરાય તાઈએ ભાઈ જાઓ તમે.
હા, મૂકી આવજો તમે કેવું,
આવ મૂકીને આવીએ હેડો.
હા, મૂક્યા જશે.
મૂકી આવજો.
હા હા, મૂકીને આવીએ.
આવો પછી. આવો આવો આપણે.
મંગાભાઈ, હવે પછી આપણે આવી મસ્તી નહીં કરી આની કન.
જોયું ને જરીક ચમત્કાર કેવો લાગ્યો અમને.
આ તો હપુચું ફટતું હે.
એટલે પણ હવે મારે કેવું કરાતું હોય યાર, કેવું તમે યાર જબરું કર્યું યાર.
હવે એક કામ કરીએ આપણે, રસ્તામાં જાય ને રસ્તામાં થોડુંક ચમત્કાર કરીએ.
એટલે પછી એ લોચા પડશે, મરી બરી જશે પેલું છોકરું.
ના થાય કઈ યાર, ફરી વખત આયા કરીએ ને આ બધા ધંધા ના કરે, એટલે આપણે રસ્તામાં
આ બે કલાકે ફોનમાં આવી રહ્યો.
હા, એવું બધું ના કરે, કોકનું છોકરું અભી લોચા પડી જશે, સમજો યાર તમે.
થોડુંક કરીએ.
થોડી મસ્તી તો ચાલે એમ, આટલી ઉંમર હવે હવે કઈ મસ્તી કરવાના, થોડી મસ્તી ચાલે.
હવે અમે નોળા હતા તો બધા બહુ મસ્તી કરતા હતા, તમે આટલા ઉંમરમાં તમે મસ્તી નહીં કરતા?
એટલે કોકનું છોકરું અભી મરી જાય તો લોચા પડી જાય, લાગે એવું તમે યાર, તમે બોલો યાર ખાલી.
કશું ના થાય હવે તારે એવું કોઈ ફાટા સમલા તાર ના આવું હોય તો ના.
તમે એટલે મંગા લાગે એવું કોઈક છોકરું મરી જાય યાર.
એટલે આજે તો હું બીવડાવવાનો જ છું, આજે તો દેવાના હો બીવડાવો છે ને માર.
મંગા, આપણે બે જઈએ બીવડાવા.
આ બસ
આ સોમો તો નાનો હતો તારે આવો હતો ને તારે આવો છે હપુચો બીકણ.
એને ના આવું હોય તો બેસજે, આ તું મારી સાથે ચાલ ને,
આપણે બે જણ બીવડાવીએ.
એટલે ના ના એવું નહીં, હું તા પછી અહીં બેઠો બેઠો હું કરનારો.
તું મારી સાથે હાલ.
હવે યાર, પણ મને ના બીવડાવતા, મને બહુ બીક લાગે.
આજે તો બીવડાવવાના જ છે બધાને, આજે તો ધુમાડા કાઢી નાખીએ.
તો એને કઈ નહીં, એ તો મસ્તી ચાલે થોડી ઘણી,
પણ મને બધા થોડીક બીક લાગે છે કેવું, એટલે મને થોડુંક જોજો.
એટલે બીક નહીં રાખવાની સોમા.
ના ના, આજે તો તું જો બધાના કાનના મૂળિયા બુડિયા બધું ગરમ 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 કરી નાખું, ઠંડી હોવડાવી દઉં. આવા રાજુ કેટલે રહ્યા લે?
મંગા લાગે આવવાની તૈયારી.
દેખાતા નહીં કશું.
આજે દેવો દેખાતા નહીં કશું.
હા, મારો હારો મંગો જબરો છે. હો,
હવે
લે ઉભા લે.
ખતમ.
તારી મમ માર માર માર.
એ હું શું લો મંગો છું મંગો છું
પુત્ર પર પુત્ર પર પુત્ર પર.
હે? ઉભો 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 ઉભો.
મંગો છું મંગો છું લે. અરે મંગો છું, અરે મંગો છું, અરે મંગો છું, અરે મંગો લે, મંગો મંગો છું મંગો.
કામ આવું કર્યું?
અલે અલે ઉભા રહો.
ભલે હાલે આ તો
આ તો અલે આ તો અલે અલે
આલે અમે આલે અમે આલે.
આનો
અલે મંગો છે, લે મંગો. અલે આ તો મંગો છે.
લા મંગો હે લા, ના એવું કરશું.
લે તમે લોકો મને મારી નાખ્યો.
લા મંગો હતો,
અલે
તો
તમે કેમ આવું કરો છો યાર? બચારા
અલે આ તો
આવું
માર નાખશો તમે.
તો
બધું થાય
મંગો જ હતો.
તમે આવું કરાતું હોય યાર? મંગાન મારાતું હોય ખાલી.
તું હોતે ટીમો ગતરો પાહો હે
મારી મારી અડધો કરી નાખ્યો મને તો અમને.
એટલે મંગો છું હું તો ખાલી
બાપા કેટલી
ટીમ બની ગયા ત્રણ ત્રણ થઈ ગયા.
મસ્તી કરતો હતો.
ફાટે, કેટલી ફાટે તમારી, કેટલી ફાટે, ફાટે, કેટલી ફાટી, કેટલી ફાટી.
ત્રણ તારી ફાટક એટલે નાઈ ગઈ જોડે. હે તારી ફાટક એટલે ત્રણ જણ જોડે નાઈ ગઈ. આ મંગા શરમ આવે તન? બીજી વાર, અરે બીજી વાર મસ્તી.
એટલે હું મસ્તી મજાક કરતો હતો.
હા હોય બે બંધ થઈ જત તો ફરતી.
હવે આ કરો તું જ બોલું આડે બોલો મોટાની વાળો કોણ હોય?
અલે અલે મસ્તી કરતા હતા પણ મસ્તી કરતા હતા.
આ મજા નહીં આવે બરાબર મંગા.
ના ના હવે નહીં કરું, નહીં કરું.
હા
આ દેવો હતો કુદકારા કરતો હતો તઈ રહ્યો રહ્યો હતો.
લે હાડો આપણે થઈ જઈએ હવે. આમ જાઓ ભાઈ,
દેવા હવે આ કટા આમ મારો બરાબર મજા નહીં આવે.
આ દેવો હતો તઈ રહ્યો રહ્યો કુદકારા કરતો હતો તમારો.
હા હા
ગુજરાત આમ ગુજરાત ઘર જાઓ, ઘેર
ફાટે હે દેવાની હોતે,
ચાલો ચાલો.
ઘેર જાઓ ઘેર. હવે ગુજરાત આમ અમે આમ જઈએ આમ ખેતર.
દેવો હોતે બીકણ હતો એમનો.
દેવાની દેવાની બી પાટી ગઈ.
દેવાની હોતે બીકણ હતો એલા.
કેવું લાગ્યું? મજા ગઈ આજે તો કતરું
હવે પેલો ભલો અને પેલો બટુ તો એવા દોટ કરતા હતા રોડ પર.
મજા બીવડાય આપણે તો. આપે
એટલે પેલો ભલો ને બટુક બે ડોટો કરતા હતા તૈયાર.
આ મંગો જો ને આપણા આપણા કરતો પેલા એને બી ગયો, વિચાર કર.
મંગા જોરદાર તારી તો એક્ટિંગ લાગી અમને. હું ડોટા કાઢી પેલા બટુ ને પેલો તો ભલો તો.
બહુ ખતરું હો તારી, ખતરું તારી એક્ટિંગ હો.
એટલે આ મંગો પાછો આપણને બીવડાવવાની કોશિશ કરે, આપણે એને શીખવાડેલું. હવે અલે આ મંગા આ બધા નાટકો રહેવા દે લે.
એટલે ઉભો રાખ, શાંતિ રાખ.
અલે પેલો શું બોલ બોલ કરે?
હું છું તો આ કોની જોડે બેઠા છે? મને લાગે કંઈક છે. હવે મને લાગે આવા લોકો બેઠા છે કોની જોડે, કંઈક તો હકદક છે. અને હું શું
એટલે લે મંગા હવે ઘેર જઈએ આપણે, અમને બહુ બીવડાય આપણે.
એટલે હું અહીં છું, તમે લોકો કોની જોડે બેસીને વાતો કરો છો?
લે મંગાવ બધા નાટકો ના.